હેલો મિત્રો, જય માતાજી. તો જો આજે થઈ ચોથ ગણપતિ દાદાની, તો ચોથ ભરવા માટે જો અમે હતા હાલ લાઈવ જઈ રહ્યા છીએ ઐઠોર ગણપતિ દાદાના મંદિરે. તો આ ભાદરવી ચોથ, જો તો આજના દિવસે ગણપતિની પણ લોકો સ્થાપના કરતા હોય પોતપોતાના ઘેરે. તો જો અમે જઈ રહ્યા છીએ, અત્યારે પહોંચી જઈએ તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો, કમેન્ટમાં જય ગણેશ લખજો. જો આ વાળીનાથ મહાદેવનું મંદિર. તો લેવડો જઈએ આપણો ચોથ ભરવા. જો ચોથના દિવસે અહીંયાથી ટ્રાફિક આજ તો રોડ ઉપરથી જ. અંદર જવા દે કે નહીં જવા દે? તો અમે જો આપણે આવી ગયા ઐઠોર ગણપતિ દાદાના મેળામાં. જો આજ તો વિવિધ વસ્તુઓ અહીંયા વેચાવા માટે આવું. જો કે જો આ બાજુ રમકડો, બાળકોનો કપડો, દરેક વસ્તુ અહીંયા વેચાવા માટે આવો. જો તમે જોઈએ શકો રોડની બે બાજુએ જો બહુ મસ્ત એવો ગણપતિ દાદાને ચોથના દિવસે જો અનેકવિધ વસ્તુઓ વેચાવા માટે આવું. જો લેડો તો લેડો, પેલા ગણપતિ દાદાના દર્શન કરીએ અને થોડી મેળાની પણ મોજ બતાવીએ તમને. મગફળી વધારે વેચાવા આવી આ સાલ, કેમ એવું? હા,
વાત સાચી. આ ચોમાસામાં તારે નીકળે ને.
નવી મગફળી હે, બરોબર. ગમે તે આઈટમ લે 20 રૂપિયા. જો સેલ બધું સસ્તું સસ્તું મળે. શું કેવું? પેઠો લેવો પેઠો. હા, ઢોલકી વાગી. હે આવું હારી. હા, હોમો કાલ હોમા પોચમ કરી ગયો. પાવ લેવો નહીં, તે દાડો તો લીધો તો.
મારે પેલી નેની પાવી આવી ને, એ મારે કોક પાવો પણ મારો એને પોત જ બોલું.
એવું.
નકા હારો એટલો જોરદાર પાવો હે ને.
બરોબર.
તમારે એવો 100 વાલ વાળો મળે ને તો લઈ ગયો.
એટલે હવે તો આપણે ગણપતિ દાદા મંદિર આગળ આવી જઈએ, ગેટ આગળ. જો બહુ મસ્ત એવા દર્શન કરાવીએ આજે.
ભાઈ, આ પેલા
હું કરવા ફોન કર કર કર્યું.
આ મિત્ર.
મિત્ર મિત્ર.
હા ભાઈ ભાઈ.
બોલો.
શું કરો છો?
જય ગણેશ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ. બોલો, મજામાં ને? બાપાના દરબારમાં કેટલી પબ્લિક આવે છે આજે?
બહુ બધી. બોલો બોલો એમાં.
આ તો મોટી ચોથ છે ને?
મોટી ચોથ.
કેટલી આવી પબ્લિક?
બરાબર બરાબર.
કેટલી આવી?
બહુ બધી.
બહુ બધી. બોલો, મજામાં?
આવો મજા. જય ગણેશ.
જય ગણેશ.
લોટ વસ્તી આટલા આવી.
આજ પબ્લિક વધારે કેમ છે એવું?
જગ્યા જ નહીં.
હા, આજ કેમ પબ્લિક વધારે?
ગણપતિ નો બર્થડે કહેવાય ને આજે.
આજ બર્થડે, ગણેશ બર્થડે.
બે
હા, દાદાનો બર્થડે.
હા ભાઈ, મજામાં.
બર્થડે સેલિબ્રેશન કરવા આવું છો?
ઠેલીઓ કરતા કરતા જતા હતા, તો ફરી આયા.
જાઓ, દર્શન કરતા આવીએ કરતા.
આ ગણપતિના હાથી, ગણપતિનો હાથી.
દર્શન જ કરતા કરતા.
જો આ ગણપતિના હાથી બહુ મસ્ત સુંધાળા, બહુ મસ્ત એવો મેળો ભરાય છે.
આ ભાઈને લઈ જજો અંગાત અંગાત. આ સાઈડો કાલને વાત દેવી હોય.
અમે એમને આપણા હંગાથી જ લઈ લેવાનું એટલે એ
અને તાર લઈ જવા ત્યાં લઈ જવા. પડે.
તો જો અમે આવી ગયા આપણે ગણપતિ દાદાના મેન ગેટ આગળ. તો બાજુમાં જો પ્રસાદની દુકાન, તો જો પ્રસાદ માટે પડાપડી થઈ રહી અત્યારે હાલ તમે જોઈએ કહો, બહુ ભારે ભીડ આજે ચોથના દિવસે. તો બહુ મસ્ત એવા દરેક પ્રકારના પેડા, શ્રીફળ, ગોળ, સાકરિયા, કંકુ, બધી જ વસ્તુ અહીંયા મળી રહે. તમે જોઈએ તો જ્યાં મહારાજ છે જ્યાં. તો તમે પણ આવો ગણપતિ દાદા દર્શન કરવા, તો આ નાકામ દુકાન લઈ એથી પ્રસાદ લેજો. તો જો હા,
મોતીચૂર લાડુ હોય, મોતીચૂર જોઈ લે.
મોતીચૂર,
આ બુંદીના, આ મોતીચૂર.
આ ગોળ,
તાજો તાજો માલ મળશે, તાજો પ્રસાદ મળશે.
તાજો તાજો ફ્રેશ માલ.
અને કે કે ચૌધરી વેપારી.
જોર મૂર્તિ લાયો ભાઈ ગણપતિ દાદાની. ખરું ખરું.
સરસ છે. પેલી લઈ રહ્યો મોટી.
ના, એક બાજુ પ્રસાદ નું વિતરણ થાય અને એક બાજુ જો મૂર્તિઓ બહુ મસ્ત એવી. જો અમાર મહારાજના દુકાને ગણપતિ દાદાની ટોપ ટોપ મૂર્તિઓનું પણ વિતરણ થાય, તો તમે ચોક્કસ આવો તો મૂર્તિ મૂર્તિ લેવી હોય તો અહીંથી લેજો. તમે જો મૂર્તિ જેવી મસ્ત મસ્ત મૂર્તિઓ જો ગણપતિ દાદાની. જય ગણેશ. મહારાજ મજામાં? બસ.
હા, જબર લાયા રે.
હા, ભીખોજી જો મૂર્તિ લઈને ઉભા. તો અનેક પ્રકારની મૂર્તિઓ અહીંયા મળે, તો ચોક્કસ આવો તો લેજો તમે પણ. બોલો શાંતિ.
બોલો બોલો.
જય ગણેશ.
લાડુ હતા, લાડુ પ્રખ્યાત છે આપણા.
નહીં તો પછી આપણો હું લઉં. તો આજે તો મોટી ચોથ એટલે ટ્રાફિક ફૂલ હોય, તમે જોઈ શકો. દર્શન કરવા મેં આજ તો લાઈન. હા,
આપણા મેઇન ગણપતિ અહીંથી લઈ ગયા.
પેલી બાજુ હેડો, પેલી બાજુ. તો જો આજ તો મોટી ચોથ એટલે ભોજનમાં પણ તમે જોઈ શકો ટ્રાફિક ફૂલ, બે બાજુ લોબી લોબી લાઈનો થઈ, કારણ કે આજે મોટી ચોથ. તો હા, દર્શન કરવા નહીં તો એટલે હાલો દર્શન કરવા. તમે જોઈ શકો અમારી ભોજન માટેની લાઈનો થઈ આજે. તો આપણે જઈએ દર્શન કરવા. બાજુ જમણવા હોય ને આ હોમય હોય ને પેલી બાજુ હોય, કેટલી લાઈન. જાઓ એ બાપા. તો આજ તો મંદિરમાં પણ દર્શનની લાઈન થઈ લઈએ, તમે જોઈએ કહો. જો ચોથના દિવસે એક અહીંયાથી લાઈન જો, કારણ કે આજ તો મોટામાં મોટો દિવસ, દાદાનો બર્થડે. તો આપણે પણ થોડી વાર લાઈનમાં ઉભા રહીએ અને તમને પણ દર્શન કરાવીએ ને અમે પણ કરીએ.
બોલો ગણપતિ ભગવાન
આનની જય.
તો જો બંને બાજુ લાઈનો થઈ, પુરુષો અને સ્ત્રીઓની. તમે જોઈએ તો લોબી લોબી લાઈનો આજના દિવસે. તો તમને પણ દર્શન કરાવું ગણપતિ દાદાના. જય ભગવાન કી જય, જય ગણપતિ દાદા. હરિઓમ. તો જો આજે તો ચોથના દિવસે ભારે ટ્રાફિક હતું, તે છતાં તમને દર્શન કરાય ગણપતિ દાદાનો. જો અત્યારે હાલ હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરી રહ્યા છે ચોથના દિવસે. તો લેવાડો, જો અમે પણ દર્શન કર્યા ને તમને પણ કરાયા. અને આ બાજુ પેલું ડોન અનાજ અનાજ એવું. તો આ હતું અમારા આઈઠોર ગામે આવેલું બહુ મસ્ત એવું ગણપતિ દાદાનું મંદિર, તમે જોઈ શકો. તો આજે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આયા ગણપતિ દાદાના મંદિરે. જો અત્યારે બપોરે આટલી બધી ગરમી હતી, તે છતાં આટલી બધી પબ્લિક. અને નેચે તો જો રસોડામાં તો વિભાગમાં તો લાઈનો લાગી જમવા માટેની, બંને સાઈડ લાઈનો. જો અમે પણ લાઈન અને આ બાજુ પણ લાઈન થઈ, લોબી લોબી લાઈનો.
તો જો આ પીપળા નીચે ગણપતિ દાદાનું જૂનામાં જૂનું સ્થળ આવ્યું. જો તો આ પીપળના વડ નીચે આવેલું, આ પીપળના ઝાડ નીચે બહુ મસ્ત એવું ગણપતિ દાદાનું મંદિર. તો પબ્લિક પહેલાં અહીંયા દર્શન કરે અને પછી ત્યાં મંદિરે જાય. તો જો આજે ચોથના દિવસે અમે પણ દર્શન કર્યા બાપાના અને તમને પણ દર્શન કરાયા. અત્યારે હાલ જો ગણપતિ દાદાનું બહુ મસ્ત એવું મંદિર. તો તમે પણ ચોક્કસ વિસનગરથી ઊંઝા જતા હોય તો વચ્ચે ઐઠોર ગામે આવ્યું મંદિર ગણપતિ દાદાનું, તો ચોક્કસ દર્શન કરવા આવજો ગણપતિ દાદાના. લેવડો અમે જઈએ પ્રસાદ લેવા માટે. તો અમે તો બહુ મસ્ત એવા દર્શન પણ કર્યા ગણપતિ દાદાના. અમે લાઈનમાં ઉભા છીએ જમવા માટે. જો લોબી લોબી લાઈનો થઈ આજ તો ચોથના દિવસે ગણપતિ દાદાના મંદિરે. તો હજી નંબર આવ્યો નહીં, કારણ કે જો બે બાજુ લાઈનો થઈ, અમે પણ લાઈન જો, અને આ બાજુ પણ લાઈન જો. તો આજે ચોથના દિવસે ભારે ટ્રાફિક અને આજે જ પબ્લિક લગભગ લાખો લોકોની સંખ્યામાં આજે પબ્લિક ઉમટી છે ગણપતિ દાદાના દર્શને. તો અમે પણ આયા હતા અને અમે પ્રસાદ લેવા માટે જઈએ, પણ થોડી વાર લાઈનમાં ઉભું રહેવું પડશે, પછી આપણો નંબર આવશે, પછી જઈએ પ્રસાદ લેવા ગણપતિ દાદા.
તો જો જમવાની બહુ મસ્ત એવી સુવિધા ગણપતિ દાદાના મંદિરે. જો કે 365 દિવસ જમવાનું હોય અને બે ટાઈમ, સવાર તો બે ટાઈમ. તો અહીંયા જમવામાં પ્રસાદમાં એક લાડુ, દાળ ભાત, બે શાક, પૂરી અને બહુ બેસ્ટ એવું ટેસ્ટી જમવાનું હોય. તો જો અમે આજે ચોથના દિવસે બાપાનો પ્રસાદ લઈ લીધો. જય ગણેશ. હો.
દર્શન કર્યા પછી નીચે ઉતરી જવા વિનંતી. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. આજે દાદાનો જન્મદિવસ. આજે દાદાનો જન્મદિવસ છે. વહેલું બર્થડે, આજે દાદાનો બર્થડે છે, તો દાદાને આપણે અભિનંદન પાઠવીએ.
હા.